ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન અને મહેંદવિયા જમાત દ્વારા વડીલોના ઘર ખાતે સ્નેહ ભોજન. ભરૂચની બે સામાજિક સંસ્થા દ્વારા બે દિવસમાં બે પ્રોજેક્ટ પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર અને સેક્રેટરી ઇમ્તિયાઝખાન પઠાણના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવ્યા હતા. સામાજિક અને શૈક્ષણિક ઉત્કર્ષ માટે ચાલીસ વર્ષથી કાર્યરત ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન ભરૂચ અને મહેંદવિયા જમાત ભરૂચના સંયુક્ત ઉપક્રમે હઝરત સૈયદ મોહમ્મદ જોનપુરીની પાંચસો નવ્વાણુંમી જન્મ તિથિના ઉપલક્ષમાં શનિવાર તારીખ સોળના રોજ કસક ખાતે આવેલ વડીલોના ઘરના રહેવાસી નિરાધાર વડીલોને સાંજનું સ્નેહ ભોજન પીરસવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ રવિવાર તારીખ સત્તરના રોજ ભરૂચ વેલફેર હોસ્પિટલ અને સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયેલ દર્દીઓને ફૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંયુક્ત કાર્યક્રમમાં ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન અને મહેદવિયા જમાતના ટ્રસ્ટી આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વડીલો અને દર્દીઓના આશીર્વાદ મેળવ્યા હતા. કાર્યક્રમનું સફળ આયોજન પ્રોજેક્ટ ચેરમેન ઇકબાલભાઈ હવાલદાર, પ્રોજેક્ટ ડાયરેક્ટર ઇત્યાસભાઈ કટલરીવાલા અને અબ્દુલ રશીદ શેખે કર્યું હતું. કલ્ચરલ સેક્રેટરી સલીમભાઈ લાકડાવાલાએ મહેંદવિયા જમાત, વેલફેર હોસ્પિટલ, સેવાશ્રમ હોસ્પિટલ સહિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
कुरान शरीफ में अल्लाह तबारक ताला का इरशाद है कि वल तकुम मिनकुम उम्मतुन यदऊन इलल खैर व यअमरून बिल मारूफी व यनहौन अनिल मुनकर। यानी इसका मतलब ये है कि अल्लाह ताला कुरान शरीफ में इरशाद फरमाता है कि तुम में से एक ऐसी जमात का होना बहुत ज़रूरी है जो लोगों को अच्छे कामों के करने का हुक्म दिया करे और बुरे कामों से रोका करे। तो आज यहाँ पे यूनाइटेड मुस्लिम एसोसिएशन की तरफ से और महदविया जमात की तरफ से आज का ये जो प्रोग्राम इनकाद हुआ है, वो उम्र वाले यानी जो माँ बाप की हैसियत रखते हैं उनको खाना खिलाना है। और उसका जो आज आज के दिन इस मौके पर यानी प्रोग्राम रखा गया है महदविया जमात की तरफ से, वो ये है कि हमारे आका हज़रत सैयद मोहम्मद जौनपुरी महदी माऊद इस्लाम का पाँच सौ निन्यानवेवां मिलाद मुबारक है, यानी आपका पैदाइश का दिन है। तो वो हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के वंशज है, उनकी आल में से है। तो आज उनका पैदाइश दिन इसलिए मना रहे हैं हम ताकि लोगों को एक भाईचारे का संदेश मिले।
આજ રોજ the United Muslim association કે જે ભરૂચની ચાલીસ વર્ષ જૂની સેવાભાવી સંસ્થા છે, એના તરફથી એક પુણ્યશાળી અને ઉમદા વડીલોના ઘરમાં રહેતા વડીલો જે છે એમને એક સ્નેહ ભોજન આપવાનો પુણ્યશાળી પ્રોજેક્ટ કર્યો છે. એમાં આજે અમને ભરૂચની મહેંદવિયા જમાતનો સૌજન્ય પ્રાપ્ત થયો છે. અમે બધા જ આજે અહીં આવીને ધન્ય થઈ ગયા છે. અમારા હાથે અહીંના વડીલોને અમે હાથે જમવાનું પીરસીને ખરેખર અમને એક આત્મસંતોષ થયો છે. બસ, અલ્લાહ ભગવાનથી દુઆ કરીએ છીએ કે મહેંદવિયા જમાત અને ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનનો જે એક આ પ્રોજેક્ટ છે સેવાભાવી, એને કબૂલ કરે. જય ભારત, જય હિન્દ.